અમદાવાદના પૂર્વ વિસ્તારમાં વધતી જતી ગુનાખોરી વચ્ચે હત્યાના બે બનાવો સામે આવ્યા છે, જેમાં ગોમતીપુરમાં અગાઉના ઝઘડાની અદાવત રાખીને છ શખ્સોએ તલવાર અને છરીના ઘા મારીને રાશિદ નામના યુવકની હત્યા નિપજાવી હતી, જ્યારે સિવિલ હોસ્પિટલ પાસે ચાર શખ્સોએ યુવકના મિત્રને માર માર્યો હતો, જે દરમિયાન મિત્રને બચાવવા વચ્ચે પડેલા યુવકની હત્યા નિપજાવી આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ત્યારે પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી લેવા ચક્રો ગતિમાન કર્યા છે. પીએમ નરેન્દ્ર મોદીએ સાત ઓક્ટોબર બે હજાર એકના દિવસે ગુજરાતના ચૌદમા મુખ્યમંત્રી તરીકે શપથ લીધા હતા અને વિકાસની રાજનીતિનો એક નવો અધ્યાય શરૂ થયો હતો. ત્યારે આજે પીએમ મોદીના નેતૃત્વના ત્રેવીસ વર્ષ પૂરા થતાં સમગ્ર રાજ્યમાં વિકાસ સપ્તાહની ઉજવણી કરવામાં આવશે. આ વિકાસ સપ્તાહ દરમિયાન સમગ્ર રાજ્યમાં તેર અલગ અલગ કાર્યક્રમ યોજવામાં આવશે, જેમાં વિવિધ જિલ્લાઓ અને શહેરોના ત્રેવીસ જેટલા આઇકોનિક પ્લેસ પર રાજ્યના વિકાસમાં પીએમ નરેન્દ્ર મોદીના મહત્વપૂર્ણ યોગદાનથી લોકોને સુપરિચિત કરાશે. અંબાજી નજીક ત્રિશુલિયા ઘાટ પાસે શ્રદ્ધાળુઓથી ભરેલી લક્ઝરી બસનો ભયાનક અકસ્માત સર્જાતા છ લોકોના મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે, જેમાં ખેડા અને નડિયાદના દર્શનાર્થીઓ ગઈકાલે અંબાજી ખાતે દર્શન કરવા આવ્યા હતા અને આજે સવારે બસમાં બેસી પરત જઈ રહ્યા હતા, ત્યારે ત્રિશુલિયો ઘાટ ઉતરતા બસના ડ્રાઈવરે કાબુ ગુમાવી દેતા બસ રોડ પરથી નીચે પલટી ખાઈ ગઈ હતી, જેને પગલે છ લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા, જ્યારે પાંત્રીસ લોકો ઇજાગ્રસ્ત થતા હોસ્પિટલ ખસેડાયા હતા. મુસાફરોએ અકસ્માત અંગે જણાવ્યું હતું કે ડ્રાઈવર નશો કરીને બેદરકારીથી બસ હંકારતો હતો.